મા અંબાજીના ધામમાં લોકો શ્રદ્ધાપૂર્વક ચાલતા સંઘમાં અંબાજી જઈ પોતાને પવિત્ર અને ધન્ય કરે છે, પરંતુ ઘણીવાર તેમાં અસામાજિક તત્વો પણ સામેલ થતા હોય છે. આવા જ એક અસામાજિક તત્વને સેટેલાઇટ પોલીસે ઝડપી પાડ્યો છે. સેટેલાઇટના રામદેવનગર વિસ્તારમાંથી અંબાજી જવા માટે સંઘ નીકળ્યો હતો. સંઘ રામદેવનગર ચાર રસ્તા પાસે પહોંચ્યો ત્યારે પોલીસ પેટ્રોલિંગમાં હતી અને આરોપી કનુ ભાટી પર શંકા જતા તેમણે તેની પાસે રહેલી બેગ ચેક કરતા તેની બેગમાંથી વિદેશી દારૂની બોટલ નીકળી હતી, જેથી પોલીસે તેની અટક કરી અને તેના વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એમાં છે સેટેલાઇટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા એચસી ઝાલા સાહેબ. એ પેટ્રોલિંગના પેલા ફરતા ફરતા પેલા રામદેવનગર ચાર રસ્તા આવ્યા. એમાં એક ઈસમ આ ડાઉટફુલ હતો, બરાબર. એમાં એને રોકી પેલા તો ચેક કરતા એ થેલામાંથી ત્રણ વિદેશી બોતલ મળી.
લોકો આસ્થા સાથે ચાલતા સંઘમાં જઈ માના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરે છે, ત્યારે કનુભાટી જેવા લોકો સમગ્ર સંઘને બદનામીનો દાગ લગાવે છે, પરંતુ પોલીસે તેની ધરપકડ કરી અને જેલ હવાલે કરી દીધો છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે કશ્યપ જોશી, ન્યૂઝ ઓનલાઈન, અમદાવાદ.